નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વીડિયો ઇન્ફોર્મેશન ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરીશું બૌદ્ધ ધર્મની, કે તે શું છે, કેવી રીતે છે, તે બધું જોતા પહેલા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આગળની વીડિયો સબસ્ક્રિપ્શનમાં મળતી રહે. શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો. બૌદ્ધ ધર્મ શું છે? બૌદ્ધ ધર્મ એ દુનિયાનો એક મુખ્ય ધર્મ છે, જે ગૌતમ બુદ્ધના ઉપદેશો પર આધારિત છે. બૌદ્ધ ધર્મમાં જીવનના દુઃખોનો અંત લાવવા અને આત્મિક શાંતિ મેળવવા માટેના માર્ગો બતાવવામાં આવ્યા છે. જોઈએ કે તેની શરૂઆત ક્યારે થઈ હતી. તેના સ્થાપક ભગવાન બુદ્ધ એટલે ગૌતમ બુદ્ધ પોતે હતા. તેમનો જન્મ પાંચસો ત્રેસઠ ઈસવીસન પૂર્વે લુંબિની, જે હાલમાં નેપાળમાં છે, ત્યાં થયો હતો. તેમનો મુખ્ય સંદેશ અહિંસા, મધ્યમ માર્ગ, અષ્ટાંગિક માર્ગ અને ચાર આર્ય સત્ય હતા. મૂળ માન્યતાઓ માનવોના દુઃખોના નિવારણ માટેનો હતો. અષ્ટાંગિક માર્ગ જે તેઓ અપનાવતા હતા કે તેને આઠ પદ્ધતિઓનો માર્ગ પણ કહેવામાં આવે છે. સૌ પ્રથમ છે સમ્યક દ્રષ્ટિ એટલે યોગ્ય સમજ. કોઈ પણ નિર્ણય લેતા પહેલા કે કોઈની વાત સમજતા પહેલા એને સારી રીતે સમજવી બહુ જ જરૂરી હતી. સમ્યક સંકલ્પ, યોગ્ય મનની સ્થિતિ. મનની સ્થિતિને કોઈ પણ ગુસ્સો હોય, કોઈ પણ વસ્તુ હોય, પણ તે સમયે મનની સ્થિતિને કંટ્રોલ કેમ કરવી? સમ્યક વાણી એટલે યોગ્ય બોલવું. માણસની માણસ એવી રીતે ઓળખી શકીએ તે આપણે તેની વાણી પરથી ઓળખી શકીએ છીએ, એટલે યોગ્ય બોલવું. યોગ્ય કર્મ એટલે યોગ્ય કાર્ય કરવું. સમય આજીવિકા એટલે યોગ્ય રોજગાર મેળવવો. સમ્યક પ્રયત્ન એટલે યોગ્ય પ્રયત્ન કરવો. સમ્યક સ્મૃતિ એટલે યોગ્ય ધ્યાન કરવું. સમ્યક સમાધિ એટલે યોગ્ય ધ્યાન.
મુખ્ય સિદ્ધાંતો શું હતા તેમના જીવનના અને આપને જે તે કરવા માટે પ્રેરે છે. સૌ પ્રથમ તો દુઃખ, કે સંસાર છે એ દુઃખમય છે. દુઃખનું કારણ શું છે? તો દુઃખનું કારણ એક તૃષ્ણા એટલે કે ઈચ્છા છે. આપણે કોઈ પણ ઈચ્છા હોય પણ તે ઈચ્છાને આપણે ભગવાન પર છોડી દઈએ તો દુઃખનું કારણ ઓછું થઈ જાય છે. દુઃખનાશ, તૃષ્ણા નિરોધવાથી દુઃખોનો અંત આવે છે. માર્ગ, અષ્ટાંગિક માર્ગ પર ચાલવાથી દુઃખનો અંત આવે છે, જે આપણે પહેલા ચર્ચા કરી ચૂક્યા છીએ અષ્ટાંગિક માર્ગની. આચાર્ય આર્ય સત્ય હતા. મુખ્ય વિભાજન એટલે કે તેમનું વિભાજન ક્યારે થયું? હિનાયત એટલે પરંપરાગત બૌદ્ધ ધર્મ, તાજેતરની પ્રકૃતિઓ વિનાના હતા એ. બીજું મહાયાન એટલે કે આધુનિક અને વધુ ઉદાર બૌદ્ધ માન્યતાઓ. વજ્રયાન એટલે તાંત્રિક અને આધ્યાત્મિક પદ્ધતિઓ ધરાવતો હોય તે. મહત્વપૂર્ણ સંભ્રમણો. પ્રથમ સંભ્રમણ રાજગૃહ, ગૌતમ બુદ્ધના પરિનિર્વાણ પછીનું. બીજું સંભ્રમણ વૈશાલી એટલે કે વિવાદોના નિવારણ માટે. ત્રીજું સંભ્રમણ મૌર્ય રાજા અશોકના સમય દરમિયાન બૌદ્ધ ધર્મના વિદ્વાનો દ્વારા. ચોથું સંભ્રમણ કાશ્મીર, કનિષ્કના સમયમાં બૌદ્ધ ધર્મના વિભાજનનો વિસ્તાર. આની સાથે સાથે હું તમને કેટલી વસ્તુ જણાવીશ કે ટિપ્સ બતાવીશ. જો તમે તૈયારી કઈ રીતે કરી શકો. ભિન્નતા એટલે હિનાયત અને મહાયાન વચ્ચેના તફાવત અને વિખવાદનો અભ્યાસ કરવો. અતિથિઓ એટલે કે અશોકના શાસનનો બૌદ્ધ ધર્મ પર પડેલો અસરકારક પ્રભાવ. મહાન સ્થાનો એટલે બૌદ્ધ સ્મારકો જેમ કે બોધ ગયા, સાંચી અને લુંબિનીનો મહત્વ. પ્રસાર અને કેળવણી, રાજા અશોક અને તેની પ્રતિષ્ઠા માટેના કાર્યો.
સ્પર્ધાત્મક પરીક્ષામાં ગૌતમ બુદ્ધના જીવન કિસ્સા અને તેમની શિક્ષણની પરિપ્રેક્ષ્ય, બૌદ્ધ ધર્મના વિવિધ વચનો અને તેના સમાજ પર થતો પ્રભાવ. ગૌતમ બુદ્ધ વિશે આપણે એક અલગથી જ નોખો વીડિયો આવતા વિડીયોમાં મૂકીશું, જેથી તેની જીવન પ્રક્રિયા, તેમણે આપેલા સંદેશો, તે બધું આપણે જાણી શકીએ. તો આ વિડીયોમાં આટલું જ. આગળના વિડીયોમાં આપણે જાણીશું કે ગૌતમ બુદ્ધ શું હતા, કેવી રીતે એમની જીવનચર્યા કેવી હતી. હાલ અમને રજા આપશો. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર.